ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા SURAT જિલ્લાના કામરેજ તાલુકાના નવી પોરડી ગામે અમદાવાદ ખાતે પ્લેન ક્રેશના મૃતકોને અપાઈ સાચી શ્રદ્ધાંજલિ. વૃક્ષમાં વાસુદેવ અને છોડમાં રણછોડની પવિત્ર ભાવના સાથે આવનાર સમયમાં શુદ્ધ ઓક્સિજન મળી રહે એવા ઉદ્દેશ્ય સાથે આજરોજ નવી પારડી ગામ ખાતે ક્રિકેટના મેદાનમાં માળાના મણકા 108 હોય એ ભાવનાની ધાર્મિક અને સૌની સુખાકારી સારી બને એ ભાવ સાથે 108 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને અમદાવાદમાં થયેલ પ્લેન દુર્ઘટનામાં થયેલ મૃતકોના માટે 2 મિનિટ મૌન રાખી પુષ્પથી નમસ્કાર કરી 108 વૃક્ષોનું વૃક્ષારોપણ કરી સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાર્યક્રમમાં તાલુકાના પ્રથમ નાગરિક રેખાબેન, તાલુકા સંગઠન પ્રમુખ સુચેતનભાઈ, સુમલ ડેરીના ડિરેક્ટર બળવંતભાઈ, તાલુકાના શાસક પક્ષના નેતા રમેશભાઈ, તાલુકા સભ્ય બિપિનભાઈ, નવી પારડી ગામના સરપંચ શ્રી છનાભાઈ અદ્રોલી, સરપંચ શ્રી જયેશભાઈ, ધોરણપારડીના સરપંચ શ્રી અલ્પેશભાઈ, ગલોડીના ધર્મેશભાઈ તથા ગોમનભાઈ, ડાયાભાઈ, હરીશભાઈ, જયંતિભાઈ, ભરતભાઈ તથા આજુબાજુના ગ્રામજનના સમાજના વડીલો અને આગેવાનો ભેગા થયા હતા.
કામરેજ તાલુકાના નવી પારડી ગામ ખાતે ગ્રીન આર્મી દ્વારા ઓલપા આપણે અમદાવાદ માં જે પ્લેન ક્રેશ થયું હતું ને એમાં પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તથા જે બીજા યાત્રિકોના નિધન થયા હતા તેની શ્રદ્ધાંજલિના રૂપે 108 વૃક્ષનું વાવેતર ગ્રીન આર્મી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. તો અત્રે ગ્રીન આર્મીની ટીમ, નવી પારડી પંચાયતની ટીમ, કામરેજ તાલુકા સંગઠનની ટીમ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તથા એમની ટીમ અને પૂર્વ પ્રમુખ તથા ગ્રામ્યજનો અને બીજા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના આગેવાનોએ સાથ સહકાર આપી આજે 108 વૃક્ષોનું વાવેતર કર્યું છે.
દોસ્તો, આજે ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવી પારડી જ્યાં ક્રિકેટ ગ્રાઉન્ડ છે, જ્યાં બાળકો રોજે ક્રિકેટ રમે છે, એ ક્રિકેટ ગ્રાઉન્ડના ફરતે 108 વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. તમામ ગ્રીન આર્મીના 100 સૈનિકો આ ગામમાં આવી અને સરસ મજાના લીમડા, પીપળા, વડલા, ઉમરા આવા મોટા વૃક્ષો લગાવ્યા અને જે 100-200 વર્ષ સુધી આ ગામને અને આ અહીંયા ક્રિકેટ રમતા બાળકોને ઓક્સિજન આપશે. ગ્રીન આર્મી 365 દિવસ SURAT ની અંદર અલગ અલગ વિસ્તારમાં વૃક્ષારોપણ કરવાનું કામ કરે છે અને ખાસ સંદર્ભ છે કે આવનારી પેઢીને ઓક્સિજન ક્યારેય ન ઘટે એના માટે કામ કરતી આ સંસ્થા છે અને સૌ સાથે મળી અને SURAT ને હરિયાળું બનાવવાનો આ નમ્ર પ્રયાસ છે. જય હિન્દ.
AB48 news GUJARAT સાથે રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ.